લીંબડી તાલુકાના રળોલ ગામે કૌટુંબિકમાં જ મારામારી સર્જાઈ હતી. ત્યારે હાલ વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં રહેતા અને ગ્રામ્ય વિસ્તારોમાં મારામારીના બનાવો વધ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વધુ એક મારામારીનો બનાવ રળોલ ગામે બન્યો હતો. ત્યારે ઈજાગ્રસ્તના જણાવ્યા અનુસાર કૌટુંબિક પરિવારજનો દ્વારા જમીન બાબતે આ મારામારી સર્જાઈ હતી. ત્યારે ઈજાગ્રસ્તને સારવાર અર્થે 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હાલ કાયદો અને વ્યવસ્થા કથળાઈ હોય તેવું લાગી રહ્યું છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
હું પોતું મારતી હતી ને.
તમારું નામ શું?
મારું નામ જસુબેન.
ગામ?
રળોલ.
હવે શું ઘટના બની?
હું પોતું મારતી હતી ને બાપ દીકરો બે મને ઘરમાં આવીને મારવા મંડી ગયા. હું રાયડું પાડવા મંડી, મારા ઘરવાળો મેકવા આવ્યો તો એને પાઇપું અને લાકડા લઈને બધા ચારેય મારવા મંડી.
શું નામ તમારા ઘરવાળાનું?
ચંદુભાઈ.
હા, આ કેટલા જણા હતા મારવામાં?
ચારેય, બે માણસ, બે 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 બે.
હા, એટલે કઈ બાબતે મારામારી હતી?
કશું નહીં, કઈ નતું.
તો એમણે થોડા મારે કોઈ?
એ ઓલી ખીતી ખોડીને તે બહાર અંદર ઘરમાં જઈને તે આમને દિવસે કીધું હશે કે બહાર ઠોઠો નીકળ્યો કે આઈન પર ધક્કો મારીને કાઢ નાખ લો, એટલી જ વાત.